Tapi જિલ્લાના રૂમકી તલાવ ગામે માજી જિલ્લા પ્રમુખના વતને રૂમકી તલાવ ગામે અહીં આપણે ધાર્મિક સત્સંગનું આયોજન કરવામાં આવ્યું છે. રામકથા અને ખાસ કરીને વિશેષમાં ઉલ્લેખનીય બાબત એ જણાવી દઉં કે વાડીધામના જે પરમ પૂજ્ય ગોવિંદદાસજી બાપુ જે ચાર રાજ્યના મુખ્ય છે, તેઓ આદિવાસી પ્રજાઓને ધાર્મિક પ્રવૃત્તિઓ દ્વારા પ્રોત્સાહન કરે છે અને લાખો લોકોનો ઉદ્ધાર તેઓએ કર્યો છે ધાર્મિક પ્રવૃત્તિ દ્વારા. તેઓ આજે તાપી જિલ્લાના માજી પ્રમુખ સુરજભાઈ વસાવાના નિવાસસ્થાને રૂમકી તલાવ ગામે આવી ધાર્મિક પ્રવૃત્તિનું આયોજન કરી પ્રોત્સાહન રૂપે અહીં પધાર્યા છે. તેઓ આપણને બે શબ્દ ધાર્મિક પ્રવૃત્તિ દ્વારા જણાવશે તે આપણે અહીં રહ્યું છે. હા, બાપુ, આજના કાર્યક્રમ જે ધાર્મિક પ્રવૃત્તિઓ છે તે દ્વારા આપ આદિવાસી સમાજને શું સંદેશો આપશો?
આદિવાસી સમાજને અમારા વાડી ગામના પરમ પૂજ્ય માધવદાસ મહારાજે આ ભાથીજીનો મહિમા ચાલુ કર્યો ત્યારથી વ્યસન મુક્તિ, અંધશ્રદ્ધા, અજ્ઞાનતા અને કુરિવાજોમાંથી બહાર લાવવાનું કામ આ મહિમા ચાલે છે. એ મહિમાની અંદર અમે બે ત્રણ રાજ્યની અંદર આ મહિમા આદિવાસી સમાજને જાગૃત કરવા માટે વ્યસન મુક્તિ, અંધશ્રદ્ધા, અજ્ઞાનતા અને કુરિવાજોમાંથી બહાર નીકળે અને શિક્ષણના માર્ગે વળે અને ધર્મના માર્ગે, ધર્મમાં રહીને ભક્તિના માર્ગે ચાલીને મન, વચનના કર્મથી શુદ્ધિકરણ કરીને આ ભક્તિ કરવાની હોય છે. એના માટે આ કાર્ય અમે સંતો અને મહંતો દ્વારા, અમારા શિષ્યો દ્વારા આ કાર્ય ચાલુ, અવિરત ચાલુ છે.
જી બાપુ, આભાર. જે આપણે અહીં આજરોજ ગોવિંદદાસ બાપુ જે આદિવાસી સમાજને ધાર્મિક પ્રવૃત્તિઓ દ્વારા પ્રોત્સાહિત કરી ઘણો બધો લોકોનો ઉદ્ધાર કર્યો છે, વ્યસન મુક્તિ, અને અહીંયા ઘણા બધા સત્સંગ લોકો અહીં ભેગા થયેલા છે અને રૂમકી તલાવ ગામના જે સરપંચ શ્રી દાસુભાઈ વડીલ પણ અહીં ઉપસ્થિત છે, તે આપણે અહીં તસવીરમાં જોઈ રહ્યા છે. Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news, Nizar Kukarmunda.